હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, રામ રામ, કેમ છો ફેમિલી, મજામાં? હવે અત્યારે મારા વાઈફ ગયા છે ટ્રી હાઉસની અંદર. ટ્રી હાઉસની અંદર પેલું આપણે જુનિયર કેજીમાં મારો છોકરો આવી ગયો છે, તો જુનિયર કેજીની અંદર બુક્સ ને એ બધું કીટ, ટૂંકમાં એ લોકોને કીટ આવે છે એવી, એ કીટ લેવા ગયા છે. તો આવી ગયા લાગે છે, બતાવું તમને. એક મિનિટ.
શું છે?
પેલામાં
હંસલના ચોપડા.
આટલું બધું ભણશે એ રહ્યો?
હા, હંસલના જુનિયર કેજીના ચોપડા આવી ગયા છે. જો કેટલું બધું આપ્યું.
બતાવી દો.
School bag.
School bag આવ્યું એમ?
આ નવું સ્કૂલ બેગ આપ્યું, ગયા વખત તો નહીં ચાલે.
જો ટ્રી હાઉસની આટલી મોટી સ્કૂલની બેગ આપે છે આ લોકો, થેલી.
બહુ બધું.
જો play group, nursery, LKG, UKG, from root shoppings, નન્હે કદમ બડી ઉડાન. હવે આ મારા બટા બડી ઉડાન ભરે તો સારું છે. અત્યારે તો ફ્રેન્ડ્સ મહેનત કરીએ છીએ, હવે બડી ઉડાન ભરે તો સારું.
તો લેવો એમાં છોકરાને એવું કહેવાય.
બતાવી દો.
ઉભા રહો ને, બતાવું છું. જો આમાં શું આવ્યું છે એ પછી કાઢું, ઉભા રહો ને.
એ શું છે એમાં? કીટ છે આખી? એ શેનું પાઉચ છે આખું?
હા, પેન્સિલ.
પેન્સિલ. પછી
આ શું છે? ચોક લાગે છે. હા, ચોક છે.
શેના ચોક? અચ્છા
રંગબેરંગી ચોક નથી લાવતા?
અચ્છા. પછી
એક મિનિટ. ચોક જોશે, ઓલો બધું તોડી નાખશે. વાહ, આ શું છે? એ હંસલે ખોલી બધું હરખું કરી નાખ્યું લાગે આમાં. હંસલે ખોલી દીધું લાગે, બહાર પડી તું બધું.
આ શું છે?
શાર્પનર.
દિખાતો.
મસ્ત છે.
હવે જુઓ ફ્રેન્ડ્સ, આવા સંચા આપણી વખતે હતા. જો આવા સંચા હતા આપણી વખતે. જો વાહ ભાઈ વાહ, વેરાયટી હંચા. આપણે તો રૂપિયા રૂપિયાના આઠા આઠાના નટરાજની પેન્સિલ, આઠાનાની પેલી અમુક એવી ભૂસાની પેન્સિલો વાપરી. વિચાર કરો આ છોકરાનું અત્યારે આ બધું
પછી આ બતાવું.
આ પૈસા મારા બેટા 11,000ની કીટ છે ફ્રેન્ડ્સ, દેખાય છે? 11,000 રૂપિયાની કીટ છે આવી ગયા. બતાવો પછી આ શું છે? રબર.
હા, ઇરેઝર.
જો આ ગાડીના પૈડા રબર, આ ગાડીના પૈડા આપેલા. જો આવા રબર મળ્યા. અમે તો મરી ગયા નટરાજના રબર પૂછી પૂછી. કોમેન્ટ કરજો જેને નટરાજના રબર વાપર્યા હોય. પછી ચોપડા બતાય તો, ચોપડા એ તો પાઉચ આપણી સમજી ગયો. લાય તો એ કીટ લાય તો, આમ બતાય તો, આમ લાય તો, આખી કીટ લાય.
પછી બલૂન. પછી સ્ટીક છે.
હવે જો આ કીટની અંદર શું છે? પતી ગયું.
હા, એ રબર છે.
આ શું ફુગ્ગા લ્યા?
હા, રબર છે. એ બલૂન છે અને આ સ્ટીક છે.
આ બલૂન શું કરવા લ્યા છે?
બલૂન ભાઈ કંઈક ફૂલાવી કંઈક ક્રિએટિવિટી કરાવવા માટે.
અચ્છા, આ લે ભણાવવાની અંદર, બરોબર. આ લોકોની આખી કીટ છે આખા વર્ષની અંદર.
કંઈક નવું.
શું કંઈક જેમ જેમ આ લોકો દિવસ જાય જેમ જેમ સ્ટેપ અલગ અલગ વિષયમાં અલગ અલગ જે બુક્સમાં આપેલું એ પ્રમાણે ફુગ્ગા ફુલાવા આપશે અને પછી ઘણી એક્ટિવિટી કરાવશે અને બહુ સારું છે.
પછી આ છે.
જો આ બધા ચોપડા આવું તમને આ બધું જો આખા વર્ષનું આ 2025-26નું કેલેન્ડર, એની અંદર આ બધી એક્ટિવિટી થાય.
આ છે આખા વર્ષનું કેલેન્ડર.
9 તારીખે આવી રહ્યું આ welcome to ડલ્સ ને welcome nursery ને ખરેખર બહુ સારું છે, સ્ટેપ બાય સ્ટેપ, અને છોકરાઓને ઘણું બધું આની અંદર શીખવા મળે. આખું કેલેન્ડર છે. જો આ કેલેન્ડર બતાય તો આમ ખોલી.
મસ્ત છે, મેં જોયું.
જો આખું આ કેલેન્ડર છે ફ્રેન્ડ, જો આખું કેલેન્ડર સુપર ડુપર. ચલો બીજું બતાવો, બીજી બુક્સ કઈ છે?
બીજું આ છે કે આમાં જે રોજિંગ હોમવર્ક આવે છે.
જો આ લેસન ડાયરી.
લેસન ડાયરી ના કહેવાય, રોજનું હોમવર્ક કહેવાય.
હવે એ આ ફ્રેન્ડ છે ને, જો આ સ્કૂલ આપણા શું કહેતા કહો, હવે આની અંદર આને શું કે આ આપણે જો આ જૂન મહિનામાં આવી રહ્યું, આ પછી ત્યાં હવે તમને ખબર હોય આ જો આ જો આ તમને બતાવો આ શું છે, નવેમ્બર, આ નવેમ્બરનું લેસન બતાવું તમને આવી રહ્યું.
પણ તમારે
જો આ પછી આ જુલાઈ ઓગસ્ટનું, આ આપણા લેસન ડાયરી આવતી હતી તે સ્કૂલમાં લેસન ડાયરી જોઈ હતી તે?
જુલાઈ એને હોમ ના, મેં નથી જોઈ.
શું નહીં જોઈ? બીજા ત્રીજા ધોરણમાં, ચોથા ધોરણમાં, પાંચમાં લેસન ડાયરી તે નહીં વાપરી?
ના, મેં નહીં જોઈ.
તો તું લેસન નથી લઈ જતી?
હોમવર્ક, આને હોમવર્ક કહેવાય.
તો એનો મતલબ તું લેસન નથી લઈ જતી હે ને, એટલે 12 ફેલ છે.
તો અમે નતા લઈ જતા. કોણ કોણ 12 ફેલ છે? મેં 12 પાસ કરી લીધું.
હે કેટલા ટકા આયા
હું, હા, હું એકમાં જ ફેલ હતી, એકમાં પાછળ એક્ઝામ આપી દીધી.
કે ને લાઈન ઉપર?
તમે
મારા કેટલા ટકા આયા ખબર? ટોપ કરેલું છે.
હા, તો
આ બીજા ચોપડા શું છે
આ ઇંગ્લિશની નોટબુક છે, આ મેથ્સની નોટબુક છે. પછી વખતે હિન્દી આવી ગયું હંસલને.
બતાવી
જો હિન્દીની નોટબુક છે.
જો આ ફ્રેન્ડ્સ બતાવું, આ હિન્દીની નોટબુક, આ હિન્દીની અંદર શું આવે જો બતાવું.
અને હંસલને હિન્દી આવી ગયો વખતે.
આ જો ખારું બધું છે, ખાસું બધું શીખવાડે જો.
ખારું નહીં લે, ખાસું બધું, બહુ બધું છે એમ.
હા ભાઈ ખાસું બધું, આમ તો બધું સારું છે એમ. જો આવી રહ્યો દ, પછી આવી રીતે આમ ઘૂંટવાનું એના.
હા, પણ એને આવડે તો ને, એને હિન્દી બોલતા મસ્ત આવડે.
ના ના એ તો આ શીખી જ જાય છોકરા, ત્યાં હિન્દી બોલે છે. પછી બધું આ ઇંગ્લિશની નોટબુક જો, પછી પપ કપ અપ પપ કપ આ બધું શીખવાડે સારું આમાં.
ઇંગ્લિશની નોટબુક છે. પછી આ મેથ્સની નોટબુક છે.
જો આ મેથ્સ નોટબુક. ખરેખરમાં આવી સારી સ્કૂલોમાં એડમિશન કરાવજો મિત્રો.
એક આ છે. આ બંને એક મિનિટ બરોબર, મિનિટ આમ કરી નાખું તમને ફાવે.
જો પછી આ એરિયા એક્સરસાઇઝ બુક છે, એની અંદર આ બધા એક્સ્ટ્રા એક્ટિવિટીને બધું કરે એના માટે. પછી બીજી બુક છે એની જનરલ અવેરનેસ.
આ જનરલ બુક,
આ જનરલ અવેરનેસની બુક છે કે જેથી કરીને એમ્બ્યુલન્સ કે પછી આને કહેવાય હોસ્પિટલની કીટ, આને ઇસ્ત્રી કહેવાય, આને ઓવન કહેવાય, વોશિંગ મશીન કહેવાય, સોફા સેટ ઉપર કૂદવાનું નહીં, do not hide cupboards lofts up. આ નાના છોકરાઓ જે કબાટમાં છુપાઈ જાય ને પછી નાટક કરીને પછી જે અંદર બધું તકલીફો થાય છે એ બધું આમાં ખારી સોશિયલ અવેરનેસ સારી શીખવાડે છે.
ભાષા જ્ઞાન.
પછી ભાષા જ્ઞાન, આમાં હિન્દી, ઇંગ્લિશ આ બધું સારું સુપર શીખવાડે છે આ લોકો, ખરેખર સારું છે. આ પૈસા ખરેખરમાં આમ તો જોવા જઈએ ને તો એ ફીસ લેશે એ ખરેખરમાં વસૂલ છે મિત્રો. હું તો એટલું કહું છું કે શું કેવું ઉર્વશી, આ છોકરાઓના ભલે થોડી કરકસર કરવી પણ સારી સ્કૂલમાં ભણાવું, તારું શું વિચાર કેવો છે?
હા,
હે
આ વખતે એની ફીસ કેટલી છે? 38,000 છે ને?
37,000 ફીસ છે, 38,000 રૂપિયા ફી અને 11,000 રૂપિયા કીટ ભરો ત્યારે કીટ મળે, વિચાર કરો.
38, 37 નહીં. પછી જો આના હવે એક આ બોક્સમાં છે, એક આ છે.
પછી
આ એક્ટિવિટી માટેનું જ છે, દોરાની છે.
આ 15 ગ્રામ્સ ગ્લિટર, પછી આ દોરા અને આ શેના શેના બોલ આપ્યા છે ભગવાન જાણે.
અરે રૂના જ છે, એ બધી એક્ટિવિટી કરાવે છે ચિરાગ.
હા, એટલે એક્ટિવિટી એમ ટૂંકમાં.
હા
પછી આ એસેસમેન્ટ બુક છે. જો આખી આ કીટ બતાવી તો આમ ખોલી, આ જો આખી આ એસેસમેન્ટ કીટ આપેલી છે મિત્રો.
હા, એક મિનિટ,
આ જો આ પ્લે એન્ડ લર્ન અને ફાઉન્ડેશન બિલ્ડર્સ કીટ ખોલતો,
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, ઉભા ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ.
આ આખી કીટ ખોલીને
આમાં બે ત્રણ વસ્તુ હતું ને એમની જોડે રાખ્યું એમણે.
આ ખોલે, હવે વાંધો નહીં. આ એરિયા પછી આ બુક આપેલી છે, શેની બુક છે આ એરિયા જોવા દે તો. આ એસેસમેન્ટ બુક છે. પછી આની અંદર અચ્છા એસેસમેન્ટ બુક ખાય આપણે ખબર છે, આપણે અસાઇનમેન્ટ લેજમાં એસાઇનમેન્ટ હતી, એસાઇનમેન્ટ બુક હતી, એસાઇનમેન્ટ લાવતા હતા, આ એની બુક છે. પછી અત્યારે આપણે 10મું ધોરણ, 8મું ધોરણ આ બધું આવતું. પછી આ બધું જો આ પછી આ કાર્ડ છે, પછી કેટ, બેટ, જામ, યામ, પછી ઝેબ્રા, ઝેડનો જે એટલે એ EFG એટલે એથી ઝેડ સુધીના કાર્ડ છે. એમાં ચાર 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 ચિત્રો દોરે. જો સી એટલે કેટ, જે એટલે જામ, એ વાય એટલે યામ, આવું બધું લખેલું છે મિત્રો. ફ્રેન્ડ્સ, બહુ સારું છે ખરેખર એમ તો.
ખોલીને જોવું છે એકવાર આપણે?
ના ના, ખોલી નહીં જોવું, મૂકી દો હવે, એ તો એના મેડમો ખોલશે ને બધું ભણાવશે.
નહીં નહીં, આ તો આપણે ઘરે રાખવાનું છે. આ જે મેડમને રાખવાનું હતું ને એ બધું તો મેડમે લઈ લીધું, કે આપણે હંસલને મહિનો થઈ ગયો ને એટલે એમણે કીધું કે લઈ લઉં એમ.
ચલો, અચ્છા
જે જે એમને રાખવાનું હતું સ્કૂલમાં.
અચ્છા, હવે આ શું શેનું બોક્સ આમ બતાવી દો,
આ સ્માર્ટ લર્ન કીટ છે.
બતાવી દો. Smart learn kit foundation builders tree house. પછી આ શું છે? Skill builders, 1 નંબરની બુક આ સ્કિલ બિલ્ડર્સ, પછી આ 2, પછી 3, પછી 4, ઓહો હો હો, 5, ઓહો હો, પછી 6, પછી ચિત્ર બુક, ચિત્રની બુક હશે.
આ 1 નંબર, 2, 3, 4, 5, 6. બનાવે છે ના, અરે ના, આ ચિત્ર બુક જ છે.
હા, ક્રિએટિવ એક્સપ્રેશન, ઓહો હો હો, ચિત્ર બુક જોઈ હતી આપણે 10 વાળી, આપણે વાળી A4 સાઇઝની બુક લેતા હતા, પેલી લાંબી આવી જ આવતી ચિત્ર બુક.
આમ જો,
આ છોકરાઓ કેટલા હોશિયાર જો.
આ જો,
આ પછી આવી રીતના આ શું છે? માર્બલ પેપર ફાસ્ટિંગ. પછી આવી રીતના આ બધા ચિત્રો આ બાજુ દોરવાના. પછી જો આવી ધારો કે આ બતક છે, ડૂડલ ટાઈમ, પછી આ પતંગિયું છે, કલર ઓફ કમ્પ્લીટ. ખરેખર બહુ સારું છે, છોકરાઓને ખરેખર બ્રેઇન એક્ટિવિટી બહુ સુપર ડુપર થાય આની અંદર.
પછી એક આ છે.
પછી આ નંબર બુક છે, શું છે પછી આમ બતાવી દઉં.
આ કેટલા નંબર ગણીને ગણીને લખવાનું હશે એમ. 6 નંબર, 5 નંબર.
અચ્છા, જો આની અંદર શું છે ફ્રેન્ડ, જો આ 5 નંબર એટલે 5 5 લખવાનું, પછી 6 એટલે 6 જમરૂક, પછી 5 એપલ, પછી આ 6 6 6 6 એટલે 6, એટલે છોકરાઓને ખરેખર ગોખાઈ જાય અને યાદ રહી જાય મસ્ત. જો 13 13 એટલે આ 13 મૂકેલા છે લીલા મરચાં. લીલા મરચાં આપણે પેલા શું કહેવાય, કેપ્સિકમ મરચાં મૂકેલા થાય રહ્યા.
કેપ્સિકમ મરચું.
ખબર નહીં પડતી ફળ છે મરચું છે.
<laughs> આને તો ખબર પડે કે નહીં પડતી?
કેરી કેરી. પછી 19 એટલે 19 કેરીઓ મૂકેલી છે.
અને આને
પછી આ કાચિંડા જેવું કંઈક છે,
એટલે કાચંડા કેવું એમાં જોવો વાંચો ખબર, એટલે ઉપર લખેલું.
આ ડ્રેગન, ડ્રેગન જેવું છે કંઈક, 18 ડ્રેગન. એટલે આવી રીતે ખરેખર છોકરાઓને સારી એક્ટિવિટી છે. હવે જો આ નંબર પછી
આટલી બધી બુક બરોબર હું ગણી લઉં કેટલી છે? 1 2.
આ 6, પછી જો આની અંદર આવી રહ્યું આ 6 નંબરમાં આવી રહ્યું આપેલું છે. પછી આ 5 નંબરની અંદર 1 2 3, આ બધી ખરેખર બહુ સારી સ્કિલ છે.
લાવ મને આપી દો, હું ગણી લઉં બુક.
જો પછી આપેલું છે 4 નંબરમાં આ બધી બુક્સ આપેલી છે.
ઇંગ્લિશ છે.
પછી 3 નંબરમાં આ બધી બુક્સ આપેલી છે. આ બધી વાર્તાઓ આપેલી છે, ભાલુ, હીરા, ડાયમંડ. પછી 2 નંબરમાં આ બધી આપેલી છે, એમાં લખેલું છે કોટોપ્સ એટલે ઓક્ટોપસ, એટલે ઓ લખવાનું એટલે ઓક્ટોપસ. ખરેખર સ્ટીચ લાઈવ એટલે ઓલિવ, એટલે લાઈવ એટલે લાઈવ લખ્યું એટલે ઓ એટલે ઓલિવ, એટલે ઓ ઉપરથી ઓક્ટોપસ પણ થાય અને લા ઓ એટલે લા ઓલિવ, ઓલિવ એટલે આપણે જે પેલું આવે છે ઓલિવ ઓઇલ એટલે ઓલિવ. પછી સ્ટીચ, પછી રેન્જ ઓરેન્જ એટલે ઓ એટલે ઓરેન્જ. જો ઓક્ટોપસ એટલે ઓક્ટોપસ, પછી ઓ એટલે ઓસ્ટ્રીચ. ખરેખર સારું શીખવાડે છે આ બધા.
તમે
આપણે કન્ફ્યુઝ થઈ જઈએ છીએ કે આમાં શું શીખવું ને શું નહીં, આમાં કઈ રીતના હશે. પણ અત્યારથી આટલું બધું ખરેખર એક બાજુ જોવા જઈએ તો આમ તો બહુ બર્ડન કહેવાય. શું કેવું ઉર્વશી, આટલા બધા ચોપડાઓ, આટલી બધી બુક્સ ને આપણે એમ કહીએ કે આ છોકરાઓને જુનિયર કેજીમાં નામ ને તેમને.
પૂછ્યું તો મેડમને, મેં તો મેડમ આટલા આપ્યા છે, છોકરા ભણશે ખરા આવડા નાના નાના?
હા
મેં તો આ તો કેટલો નાનો છે, હજુ 5 વર્ષનો હજુ હવે થશે.
હા, તો શું કીધું?
તો કે હા હા, અમે બધું કમ્પ્લીટ કરાવીશું અમે શાંતિથી, એ લોકોને એમને આવડી જ જાય કે એ કમ્પ્લીટ કરાવે છે,
ના, પણ એ લોકોની ફ્રેન્ડ્સ સિસ્ટમ સારી છે કે સ્ટેપ બાય સ્ટેપ આ લોકો એકદમ કમ્પ્લીટ સારું શીખવાડે છે અને કમ્પ્લીટ એકદમ બધી બુક્સની અંદર આયરું લેસન વર્ક બધું કરાવશે.
મહેનત કરે છે.
અને છોકરાઓની ખરેખર આમાં બ્રેન એક્ટિવિટી બહુ જ ખૂબ જ સારામાં સારી થાય છે અને બહુ સારું ટૂંકમાં ડેવલપમેન્ટ, બહુ બ્રેન ડેવલપમેન્ટ બહુ સારું થાય છે. શું કેવું ઉર્વશી?
હા,
એટલે આપણે આ બધીથી આ શું કહેવા માંગીએ છીએ ઉર્વશી એમ કે,
8 ચોપડા આવી રહ્યા, 8 ને 1 મિનિટ ઉભો.
અને ટ્રી હાઉસની હું જો કોઈ આમાં કે આમાં એવું નથી કે ટ્રી હાઉસમાં મારો છોકરો ભણે, મને કોઈ ટ્રી હાઉસવાળા કોઈ કશું બધવી નહીં દેતા, પણ આ તો ટૂંકમાં કહેવાનો મતલબ સારી ભણાવે છે, સારું કરાવે છે, બાળકોની બ્રેન એક્ટિવિટી સારી થાય છે, બાળકો સાચવાય છે અને 3 કલાકની આ લોકોની સ્કૂલ હોય છે. પણ ખરેખર મારો છોકરો જે હોશિયાર છે એ રીતના બ્રેન એક્ટિવિટી બહુ સારી છે.
ને હવે તો એનો ટાઈમ વધી ગયો.
શું કેવું ઉર્વશી?
હા, સ્કૂલમાં મૂક્યા પછી એને જાતે જમતા બી આવડી ગયું, બોલતા આવડી ગયું અને હિન્દી તો બહુ સરસ બોલે છે.
એટલે હિન્દીમાં એને હિન્દી નહોતું આવડતું.
પહેલા હિન્દી નતું આવડતું એને.
બીજા વિડીયો કદાચ જો મારા જોયા હોય તો એમાં જોજો, મારો છોકરો કેટલું હિન્દી સારું બોલે, હિન્દી બહુ સરસ છે.
એનું હિન્દી બહુ સરસ છે.
એટલે આવી રીતે ટૂંકમાં એક એક્ટિવિટી, એટલે આગળના ભવિષ્યમાં એને બિલકુલ ઇઝી, કોઈ પણ આ જનરેશનની અંદર એટલા ફાસ્ટ જમાનામાં એને એક્ટિવિટીમાં કોઈ પ્રોબ્લેમ આવે ને એને જલ્દીથી એક્સેપ્ટ કરે અને ભળી જાય. ચલો ફ્રેન્ડ્સ, તમારા છોકરાઓને બી આવી રીતે સારું જેમ બને એમ સારું શિક્ષણ આપો, સારું ભણાવો, જેથી કરીને આગળ આવે અને એના ભવિષ્યમાં એ જિંદગીમાં આગળ વધે.
એટલી બધી
ચલો ફ્રેન્ડ્સ, માતાજી, જય શ્રી કૃષ્ણ, ટાટા, મળીએ પછી નવા વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કરી દેજો.
સબસ્ક્રાઈબ, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારી જોડે બન્યા રહેજો. ફટાફટ.
જો આ મિડલ ક્લાસ અમારું ફેમિલી છે, સારું આ તમને બતાવ્યું. તમારા છોકરાઓને સારી રીતે ધીમે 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 જીવનમાં તરક્કી કરીશું અને આગળ આવીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.